આભાર વ્યક્ત કરીએ છીએ. લવાણા બાબલિયાના બાલિકાઓ અને લવાણા બાબલિયા ગામના યુવાનોએ અમારું જે સમાજનું સ્વાગત કર્યું એ બદલ તેમનો પણ અમે અત્રે આભાર વ્યક્ત કરીએ છીએ. સ્વાગત ગીત રજૂ કરનાર લવાણા પ્રાથમિક શાળાની બાલિકાઓ, એ સિવાય ગીતો રજૂ કરનાર કે એમ દોશી હાઈસ્કૂલના બાળકો, નવાગામ પ્રાથમિક શાળાના બાળકો, લવાણા હાઈસ્કૂલના બાળકો, આ સૌનો પણ અત્રે અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આજે સાંસ્કૃતિક કાર્યક્રમ થયો, એ કાર્યક્રમ ખિસ્સું ખાલી કરીને પણ દાન આપ્યું છે, એવા તમામ દાદાઓને હું નમન કરું છું અને સમાજ વતી આભાર વ્યક્ત કરું છું. એ સિવાય આપણો આ કાર્યક્રમ કરવા માટે 50 મણ બાકડા માટે અનાજ આપ્યું છે આ સમાજે, તો આ સમાજનો આદિવાસી સમાજ મંડળ તરફથી નતમસ્તક આભાર વ્યક્ત કરું છું. અંતે નૃત્ય રજૂ કર્યું એ બાળકોને ફરીને આભાર વ્યક્ત કરીએ છીએ. એ સિવાય અહીંયા જે વક્તાઓ હાજર રહ્યા અને સમાજને માર્ગદર્શન પૂરું પાડ્યું એ તમામ વક્તાઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. એમાં ખાસ કરીને બબ્બર શેર ગોલીદાદા અને સોરાહીનો ભીગડો મને રેડ લાજી એવો મારો સુરેશ દાદો, આ બંનેનો પણ ખૂબ ખૂબ આભાર. સોરાહીના ભીલને મારે નમન. આ ઉપરાંત આપણને કાર્યક્રમ કરવા માટે રજા અપાવવામાં ઘણા રાજકીય નેતાઓ અને આપણા રાજકીય આગેવાનો, ખાનપુર તાલુકાના રાજકીય આગેવાનોએ પણ પ્રયત્ન કર્યો અને રજા અપાવી છે શાળાઓમાં. એ તમામ રાજકીય નેતાઓને પક્ષ ભૂલીને કોઈ પણ પક્ષ વગર સમાજ માટે કામ કર્યું એ બદલ આપ સૌનો પણ આભાર વ્યક્ત કરું છું. આપણને અહીંયા કાર્યક્રમ કરવાની પરમિશન આપવા માટે ખાનપુર મામલતદાર સાહેબ અને મામલતદાર કચેરી ખાનપુરનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. ખાનપુર પોલીસ સ્ટેશનના સિસોદિયા સાહેબ અને તેમના સ્ટાફનો પણ અમે અત્રે આભાર વ્યક્ત કરીએ છીએ. એ ઉપરાંત અત્રે વૃક્ષારોપણ માટે, વૃક્ષો પૂરા પાડવા માટે અમને મદદ કરવા બદલ ખાનપુર ફોરેસ્ટ વિભાગનો પણ અમે અત્રે આભાર વ્યક્ત કરીએ છીએ. આપણા સમાજમાંથી વિશિષ્ટ સિદ્ધિઓ મેળવનાર તમામ બાળકો જે સન્માનને પાત્ર હતા એ તમામ બાળકો અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ એ બાળકોને ખાનપુર આદિવાસી સમાજ મંડળ આભાર વ્યક્ત કરે છે. આ સિવાય સન્માનપાત્ર કર્મચારીઓ અને સન્માનપાત્ર રિટાયર કર્મચારીઓ આપ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ સમાજ મંડળ આપનો પણ આભાર વ્યક્ત કરે છે. આ સિવાય મીડિયાના મિત્રો, આપણી આ ઇવેન્ટ કે આપણા કાર્યક્રમને મીડિયાના મિત્રોએ કવરેજ આપ્યું અને ઘણા બધા યુટ્યુબર મિત્રોએ પણ પોતાની યુટ્યુબ ચેનલ ઉપર સીધું લાઈવ પ્રસારણ કર્યું છે, તો એ તમામ મીડિયા મિત્રો અને યુટ્યુબર્સનો પણ આભાર વ્યક્ત કરું છું. બેરોજગાર ભરતી મેળા માટે આપણા ઉપેન્દ્રભાઈએ બહુ જોર મહેનત કરી જોરદાર અને 10 કંપનીઓના ડેલિગેટ્સ અહીંયા હાજર રાખ્યા અને 10 કંપનીઓ અહીંયા હાજર આવી, તો ઉપેન્દ્રભાઈ અને એ દસે 10 કંપનીઓનો પણ અમે આભાર માનીએ છીએ. આપણા બાળકોને સન્માન માટે બોર્ડ અને ડિક્શનરી આપી. બોર્ડ આપ્યું હતું આપણા બચુ સાહેબ અને ડિક્શનરી આપી હતી રમેશભાઈ માલીવાડ સાહેબે. એ બંને દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એ સિવાય મસ્ત સાઉન્ડ સિસ્ટમ પૂરી પાડવા બદલ સાઉન્ડ સિસ્ટમના રાજુભાઈનો પણ અત્રે આભાર વ્યક્ત કરું છું.